બોલિવૂડ અભિનેત્રી શિલ્પા શેટ્ટી અને રાજ કુંદ્રાના ઘર તથા ઓફિસે ઈડીએ દરોડા પાડ્યા છે. શિલ્પાના પતિ રાજ કુંદ્રાના ઘર અને ઓફિસમાં ઈડીએ રેડ પાડી છે. નિર્માતા રાજ કુંદ્રાના ઘરે ઈડીએ દરોડા પાડ્યા છે. તો રાજ કુંદ્રા અભિનેત્રી શિલ્પા શેટ્ટીના પતિ છે અને ઈડીએ પોર્નોગ્રાફી કેસ સાથે જોડાયેલા લોકો ઉપર દરોડા પાડ્યા છે. તો ઈડીના અધિકારીઓ સવારે 6 વાગ્યાથી સાંતાક્રુઝમાં શિલ્પા શેટ્ટીના ઘરે તપાસ કરી રહ્યા છે. રાજ કુંદ્રાની અગાઉ પણ પોર્નોગ્રાફીના કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. પોર્નોગ્રાફી નેટવર્ક કેસમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ એ એક્ટ્રેસ શિલ્પા શેટ્ટીના પતિ રાજ કુંદ્રા અને અન્ય લોકોના ઘર તેમજ ઓફિસો ઉપર દરોડા પાડ્યા છે. ઈડી દ્વારા કેસ નોંધ્યા બાદ હવે ઘર અને ઓફિસોની તપાસ કરવામાં આવી રહી છે. તો કુંદ્રાની જૂન 2021માં અશ્લીલ ફિલ્મો બનાવવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. 2 મહિના જેલમાં વિતાવ્યા બાદ તે હાલમાં સપ્ટેમ્બર 2021થી જામીન ઉપર છે. મહત્વનું છે કે ઈડી દ્વારા પોર્નોગ્રાફી કેસ મામલે વિવિધ રાજ્યોમાં તપાસ કરવામાં આવી રહી છે. મુંબઈ સહિત 15 જગ્યાઓ પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો મુંબઈમાં શિલ્પા રાજના ઘર અને ઓફિસમાં તપાસ કરવામાં આવી રહી છે. યુપીમાં પણ અનેક જગ્યાએ ઈડીનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.